નમસ્કાર મિત્રો, parshuram farmમાં આપનું સ્વાગત છે. હવે મા મહિનો અડધો પૂર્ણ થવાના એન્ડ ઉપર છે અને આંબામાં મિત્રો ફ્લાવરિંગનો આ છેલ્લો સ્ટેજ છે, એટલે કે મા મહિનો. હવે આંબામાં મા મહિનામાં જેટલું ફ્લાવરિંગ લાગવાનું હોય, આવવાનું હોય એટલું મિત્રો આવી જશે. એના પછી ફ્લાવરિંગમાં બ્રેક થઈ જશે, ફ્લાવરિંગ પછી નહીં આવે. એટલે મારે સિત્તેરથી એંસી ટકા જેવું ફ્લાવરિંગ આવી ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો આંબો, પેલો આંબો, આગળ બીજા આંબા પણ તમને બતાવું. આ આંબો નાનો મિત્રો, આને ત્રીજું વર્ષ છે, પણ આમાં પણ ફ્લાવરિંગ આવી ગયું છે. જો આ ફ્લાવરિંગ ચાલુ જ છે હજી. હજી ફ્લાવરિંગ આઠથી દસ દિવસ સુધી લાગુ હશે એ લાગશે નવું ફ્લાવરિંગ, એના પછી નવું ફ્લાવરિંગ નહીં આવે. અને ફ્લાવરિંગમાંથી ફળમાં પ્રોસેસ ચાલુ થશે, ફળમાં રૂપાંતર થશે એનું. આ આંબો જોઈ લો મિત્રો, આમાં સો સો ટકા ફ્લાવરિંગ લાગી ગયેલું છે. આમાં હવે ફ્લાવરિંગને ફળમાં રૂપાંતર કરવાનું અને બધું ઉત્પાદન લેવા માટે શું ટ્રીટમેન્ટ કરવી, શું દવા કરવી અને શેના સ્પ્રે મારવા એ હું તમને આગળ બતાવું મિત્રો. આ આંબો મિત્રો ઘણા ખરા આંબામાં ફ્લાવરિંગ આવી ગયેલું છે. અમુક જગ્યાએ ફ્લાવરિંગ વહેલું પણ આવી ગયેલું છે ને અમુક ફ્લાવરિંગ આવવાનું ચાલુ પણ છે. એટલે છેલ્લો મા મહિનો છે મિત્રો. મા મહિનામાં જેટલું ફ્લાવરિંગ લાગવાનું હોય ફૂલ ફ્લાવરિંગ એટલું આવી જશે, એના પછી ફ્લાવરિંગ આવવાનું સ્ટોપ થઈ જાય. આપણા મિત્રો કહેવત છે જૂની કે કેરી વિશે ગઈઢિયાની કહેવત છે કે મામા મોરાય, ફાગણ ફૂલે, ચૈતર ચિત્રાય ને વૈશાખે વીણાય. આમ ત્રણ મહિનાનો આ કેરીનો પાક આવે મિત્રો. અને કેરીનો જ પાક એક એવો છે કે દોઢ મહિનો શિયાળાનો લે અને દોઢ મહિનો ગરમીનો લે, ઉનાળાનો. એટલે આમ નેવું દિવસનો પાક હોય છે. નેવું દિવસમાં કેરી ખાવા લાયક થઈ જાય છે, પરિપક્વ થઈ જતી હોય છે. એટલે મા મહિનામાં મિત્રો આંબો મોરાય અને ફાગણમાં ફૂલે, એટલે ફાગણમાં એની સાઈઝ, કેરીની સાઈઝ પકડે, કેરી બનવાનું રૂપાંતર થતું હોય છે. અને ચૈતરમાં ચિતરાય, એટલે ચૈતરમાં એમાં દાણી પડે, ચૈતરમાં દાણી પડીને વૈશાખે એ કેરી વીણાતી હોય છે મિત્રો. આમ કરીને નેવું દિવસનો પાક તૈયાર થાય છે. અને અત્યારે ટેકનોલોજીના યુગમાં સ્ટાર્ટિંગમાં પણ શરૂઆતમાં વહેલો ફ્લાવરિંગ આવી જતું હોય છે, પણ પ્રાકૃતિક રીતે મા મહિનામાં જ સાચું ફ્લાવરિંગ આવતું હોય છે મિત્રો. અત્યારે અવનવી દવા વાપરવાથી ફ્લાવરિંગ વહેલું આવી જતું હોય છે અને માર્કેટમાં કેરી વહેલી આવી જતી હોય. સાચી કેરી મિત્રો વૈશાખ મહિનામાં જ ખાવાની મજા આવે અને natural કેરી વૈશાખ મહિનાની જ હોય સાચી કેરી.
તો હવે આપણે આમાં મિત્રો આપણે ગોળ ને દૂધનો સ્પ્રે કરશું. અને આ હું છેલ્લા ત્રણ વર્ષથી આ ગોળ દૂધનો સ્પ્રે કરતો આવું છું અને ગોળ દૂધના સ્પ્રેથી રિઝલ્ટ સારું મળે છે, ઉત્પાદન સારું મળે છે. અને એ સ્પ્રે અતિ ઉત્તમ છે, વગર ખર્ચનો સ્પ્રે છે, કોઈ ખર્ચ નથી મિત્રો એમાં. હાલો બીજા આંબા પર તમને બતાવું. આ આંબો બાજુવાળો જોઈ લો. આ આંબા મિત્રો ફ્લાવરિંગની હજી શરૂઆત જ છે, હજી કેરીનું કે ફૂલનું કોઈ બહુ બંધારણ થયું નથી, આ શરૂઆત જ છે કેરીની. પણ એક આ આંબો મિત્રો, આ આંબો પણ ત્રીજા વર્ષમાં છે, આમાં પણ ફ્લાવરિંગ આવી ગયેલું છે. આમાં પણ મિત્રો સો સો ટકા ફ્લાવરિંગ આવી ગયેલું છે. આમાં નાની કેરીનું પણ ધારણ પણ થઈ ગયું છે, તમે જુઓ. એટલે આને હવે મિત્રો પાણી આપવાનું ચાલુ કરી દેવાનું. જેને પણ ફ્લાવરિંગ આવી ગયું ને કેરી બાજરીના દાણાથી મોટી મોટી કેરી થઈ ગઈ હોય એ લોકોને પાણી આપી દેવાનું ચાલુ કરી દેવાનું, જેથી કેરી ખરે ઓછી અને બંધારણ સારું થાય. અને ગોળ દૂધના સ્પ્રે ઓછામાં ઓછા ત્રણ કરવાના, પંદર પંદર વીસ દિવસના ગેપમાં. શરૂઆતી સ્ટેજમાં એક સ્પ્રે કરવાનો, પંદર દિવસ પછી પાછો બીજો સ્પ્રે કરવાનો અને એના પંદર દિવસ પછી છેલ્લો ત્રીજો સ્પ્રે કરી દેવાનો. ચાલુ. તો મિત્રો ગોળને દૂધમાં પહેલું તો એ સમજાવી દઉં કે ગોળ દૂધમાં શું તત્વો હોય છે. ગોળ દૂધની અંદર ફુલવિક એસિડ, પ્રોટીન આ બધા તત્વો હોય છે. એક તો આપણે જો કે જાણીએ છીએ કે ગોળને દૂધથીનો તમે સ્પ્રે કરો એટલે એમાં મધમાખી મિત્રો બહુ આવે. એની સ્મેલથી મધમાખી એકાદ દોઢ કિલોમીટર આજુબાજુ હોય તો ખેંચાઈને એની સ્મેલથી આવતી હોય છે. પણ ફ્લાવરિંગમાં જેટલી મધમાખી વધારે આવશે એટલો જ મિત્રો ઉત્પાદન વધારે આવશે. અને મધમાખી છે એ ખેડૂતનો મિત્ર છે. જ્યાં જ્યાં મધમાખી બેસશે, જ્યાં મધમાખી આવશે એનાથી ઉત્પાદનમાં વધારો થશે. પણ આ ફળમાખી આવે એ ખેડૂતનું નુકસાનકારક છે, એટલે ફળમાખીનું એટેક નહીં થવા દેવાનું. એના માટે દવા હું બીજી નેક્સ્ટ ટાઈમ પર બનાવીશ, જોઈએ. પણ મધમાખી છે એ સારામાં સારી છે, ખેડૂતનું મિત્ર છે. અને મધમાખી જેટલી તમારી વાડીએ આવશે એટલું ઉત્પાદનમાં વધારો કરશે મિત્રો.
તો મિત્રો આ આંબા, હવે આંબામાં મિત્રો શરૂઆતથી કરી અને એન્ડ સુધી કયા કયા રોગ આવે એ હું તમને બતાવતો રહીશ મિત્રો. આમાં ખાસ તો અત્યારે જે આવે એ મધ્યો છે. આમાં મધ્યાની અસર છે મિત્રો. મધ્યો અને ગુંછા રોગ, આ બે રોગ આમાં મહત્ત્વની ભૂમિકા ભજવતા હોય છે. અને એ બે રોગની પણ હું તમને નેક્સ્ટ વિડીયોમાં એની દવા બતાવીશ કે એની દવા શું કરવી, જેથી કરીને આપણે ઉત્પાદન સારું લઈ શકીએ. એટલે મધ્યો અને ગુંછા રોગ, ગુંછા રોગ તો મિત્ર આવે તો એ ડાળી જ કાપી નાખવાની અને બહાર નાખી દેવાની, આંબાથી ક્ષેત્રેથી બહુ દૂર નાખી આવવાની જઈને. એ એક વાયરસ છે એક જાતનું ને ચેપી રોગ છે. હવે આમાં કયા રોગ આવશે એ મિત્રો હું તમને બતાવતો રહીશ ટાઈમ પ્રમાણે. તો મિત્રો આ આંબા વિશે ચર્ચા હતી. હવે આમાં ગોળ ને દૂધનો આપણે મિત્રો સ્પ્રે કરવાનો છે. એ ગઈ સાલ મેં કરેલો છે, એનો વિડીયો પણ બનાવેલ છે. અને અત્યારે જો લાઈવ બતાવવા જઈશ તો વિડીયો લોંગ થઈ ગયા છે, લાંબો થઈ ગયા છે. એટલે ગોળ ને દૂધનો તમને માપ કહી દઉં કેટલો કેટલો ગોળ દૂધ વાપરવાનું. એમાં મિત્રો સો ગ્રામ ગોળ અને અઢીસો ગ્રામ ગાયનું દૂધ, આ બેનું મિશ્રણ કરી એક પંપમાં પંદર લીટરના પંપમાં નાખી અને સ્પ્રે આપવાનો છે આપણે. અને ગોળ મિત્ર દેશી વાપરવાનો છે, કેમિકલવાળો વ્હાઈટ ગોળ આવે એ નહીં, કાળો ગોળ હોય એ ચાલે. તો બસ, તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. જય જવાન, જય કિસાન. રજા આપશો, ધન્યવાદ.